વડોદરાના આયુષ્માન હાર્ટ એન્ડ વેલનેસ સેન્ટર દ્વારા આજે જીનસૂત્રનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જે નિમિત્તે પત્રકાર પરિષદ યોજીને જીનસૂત્ર વિશે માહિતી આપવામાં આવી હતી. વારસાગત આવતા રોગ અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન માટે અનેક જરૂરી ટેસ્ટ કરીને રોગ આવતા પહેલા જ તેની સારવાર કરી શકાય તે માટે આયુષ્માન હાર્ટ એન્ડ વેલનેસ સેન્ટર દ્વારા જીનસૂત્ર પ્લેટફોર્મની શરૂઆત કરવામાં આવી છે, જેમાં coronary artery disease, diabetes, obesity, heart attack જેવી બીમારીઓ થતા પહેલા જ તેની જાણકારી મેળવી શકાય છે. ડોક્ટર કમલદીપ ચાવલા અને ડોક્ટર આકાશ કુમાર સિંઘે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે જીનસૂત્રના લોન્ચિંગનો પહેલો તબક્કો વડોદરા માટે છે, જે બાદ દેશભરમાં એની ઉપલબ્ધિનો લાભ નાગરિકો લઈ શકશે. જીનસૂત્ર વેબસાઇટ પરથી કોઈ પણ વ્યક્તિ ટેસ્ટ બુક કરી શકે છે અને બ્લડ સેમ્પલ ઘરેથી કલેક્ટ કરીને તેનું પૃથ્થકરણ કરવામાં આવશે. આ ટેસ્ટથી ઘણા ભયંકર રોગ શરૂ થતા પહેલા જ તેને રોકવામાં મદદરૂપ થઈ શકે છે અને જીનેટિક ચેકઅપના આધારે ભાવિ સ્વાસ્થ્યની આગાહી પણ શક્ય બનશે.
પ્રણામ મિત્રો, આજે અમે બરોડા બેઝડ ઓર્ગેનાઇઝેશન આઈડીસીએમ એન્ડ આયુષ્માન હાર્ટ સેન્ટર અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે જીન સૂત્ર, જે આપણું ઇન્ડિયાનું પહેલું બ્રાન્ડ છે for genetic testing for heart diseases and lifestyle modification. Lifestyle diseases, diabetes, obesity, dyslipidemia, જેવું કે મેદસ્વીતા, કોલેસ્ટ્રોલ પ્રોબ્લેમ અને એના માટેનું જેટલી બી બીમારીઓ હોય એનું જેનેટિક પ્રિડિક્શન થઈ શકશે કે તમને માઇલ્ડ કેટેગરીમાં છો, મોડરેટ કેટેગરીમાં છો કે સિવિયર કેટેગરીમાં છો અને આગળ કઈ રીતના એની ટ્રીટમેન્ટ મોડિફાઈ કરવી જોઈએ. આ ટેસ્ટ તમે પોતે ઘર બેઠા ઓર્ડર કરી શકો છો, ફક્ત કાં તો 9512877799 આ નંબર પર અથવા info@genesutra.com email પર બી તમે ઈમેલ કરીને ટેસ્ટિંગ બુકિંગ કરી શકો છો. બ્લડ ટેસ્ટ તમારા ઘરેથી કલેક્ટ થઈ જશે. 3 અઠવાડિયામાં રિપોર્ટ ઘરે આવશે અને એ રિપોર્ટ સાથે તમે ફ્રી જેનેટિક કાઉન્સિલરને ઓનલાઈન મળી શકો છો અથવા અમારા ડૉક્ટર્સ, કાર્ડિયોલોજિસ્ટને મળી શકો છો. એ તમને પ્રોપરલી ગાઈડ કરશે. આ કન્સેપ્ટને અમે પેન ઇન્ડિયા રેપ્લિકેટ કરવા માંગીએ છીએ. શરૂઆત વડોદરાથી કરી છે અને ગુજરાતભરમાં આપણે એક્સપાન્ડ કરીશું સૂન. અને અમારું બધું તંત્ર એફડીએ એપ્રુવડ અને વેલેટિક્સ લેબોરેટરી હૈદરાબાદ દ્વારા સંચાલિત કરવામાં આવી રહ્યું છે. The brand is Gene Sutra, easy to remember, www.genesutra.com.
કરવા માટે જે કે ઇન્ટરેસ્ટેડ પર્સન છે એ આ નંબર ઉપર કોલ કરે અથવા એ મેલ કરે તો એમને એક will issue a form. A form ભરવાથી એમને ખ્યાલ આવશે કે એમને શું શું પ્રોબ્લેમ હોઈ શકે અને એમાં કેવા ટેસ્ટની રિક્વાયરમેન્ટ છે અને એ ટેસ્ટ અમે એને સજેસ્ટ કરીશું. અને એકોર્ડિંગલી એ ટેસ્ટ કરીને પછી અમે જાણી શકીશું અને જે પર્સન છે એ જાણી શકશે કે એમનું ફ્યુચર રિસ્ક કેવું છે એ પર્ટિક્યુલર કન્ડિશનનું, જેના આપણે ટેસ્ટ નક્કી હોવું છે. તો આ જે ટેસ્ટનું કોણ નક્કી કરશે? એ ફોર્મ એ જ ભરીને આપશે, જેમાં ફેમિલી હિસ્ટ્રી હશે અને બધા ક્વેશ્ચન્સ હશે, જેમાંથી અમે ખ્યાલ આવશે કે અમને આ પ્રોબ્લેમ થવાના ચાન્સીસ છે. અને કોઈ સ્પેસિફિક પ્રોબ્લેમ માટેને જો ટેસ્ટ કરવું હોય તો એ મેન્શન કરી કે અમે આ સ્પેસિફિક કન્ડિશન માટે ટેસ્ટ કરવું છે, તો અમે એ સ્પેસિફિક કન્ડિશન માટે ટેસ્ટ કરી લઈશું. આવી રીતે અમુક દવાઓ માટે પણ ઇફેક્ટિવ છે કે નથી એ જાણવા માટે અને ન્યુટ્રિશન માટે પણ અલગ અલગ ફોર્મ્સ છે. બેસિકલી ઇન્ટરેક્ટ કરીશું અમે પર્સન સાથે કે એને શું એક્ઝેક્ટ એની નેચર ઓફ શું પેથોલોજી છે કે શું બીમારી છે કે શું પ્રોબ્લેમ છે, અને એના હિસાબે ટેસ્ટ ડિસાઇડ કરીને અને we will tell the person કે આ ટેસ્ટ તમારા માટે જરૂરી છે. If એગ્રીઝ તો અમે આ ટેસ્ટ કલેક્ટ કરાવીશું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.